છેલ્લા બે દિવસથી રાજ્યના અનેક વિસ્તારોની અંદર તોફાની વરસાદ પડી રહ્યો છે. આ અસ્થિરતા છે એ અત્યારે ઉત્તર અને ઉત્તર પશ્ચિમ તરફ ગતિ કરી રહી છે. સૌરાષ્ટ્ર, કચ્છ, મધ્ય ગુજરાત અને ઉત્તર ગુજરાત આ વિસ્તારોમાં વધારે જોવા મળશે. જેમાં ખાસ કરીને આજની તારીખે જે ચૌદ તારીખના રોજ છે, એટલે કે આવનારા ચોવીસ કલાક સુધી સૌરાષ્ટ્રમાં અતિ તીવ્રતા જોવા મળે તેવી શક્યતાઓ છે. સૌરાષ્ટ્રના અનેક વિસ્તારો એવા છે જેમાં ચોવીસ કલાકની અંદર એકથી દોઢ ઇંચ અને અમુક જગ્યાએ દોઢ ઇંચ કરતા પણ વધારે વરસાદ નોંધાય.
ગુજરાતમાં જો વાત કરવામાં આવે તો છેલ્લા ચોવીસ કલાકમાં વાતાવરણમાં જબરદસ્ત ફેરફાર જોવા મળી રહ્યો છે અને જોયું કે ઘણી બધી જગ્યાએ ભારે વરસાદ અને એટલું જ નહીં, વંટોળ પણ જોવા મળ્યો હતો. પવન પણ એટલો હતો કે ઘણી બધી જગ્યાએ મોટા મોટા હોર્ડિંગ્સ છે કે પછી મોબાઈલના ટાવર્સ હોય એ પડી ગયા હતા. અને આગામી ચોવીસ કલાક છે એ પણ ભારે રહેવાના છે, એટલે ભારે વરસાદ અને વંટોળ આવી શકે છે. અને વધુમાં આપણા જે હવામાન આગાહીકાર છે પરેશ ગોસ્વામીએ નવી આગાહી કરી છે અને આગાહીમાં શું કહ્યું છે, ચલો સાંભળીએ.
મહારાષ્ટ્ર ઉપર એક અસ્થિરતા બની, એ અસ્થિરતા છે એની અંદર આઠસો પચાસ એચપી લેવલે શિયર ઝોન જોવા મળ્યો અને સાતસો એચપી લેવલે વધુ પડતો ભેજ એકઠો થયો અને આ તમામ પરિબળોને કારણે છેલ્લા બે દિવસથી રાજ્યના અનેક વિસ્તારોની અંદર તોફાની વરસાદ પડી રહ્યો છે. આ અસ્થિરતા છે એ અત્યારે ઉત્તર અને ઉત્તર પશ્ચિમ તરફ ગતિ કરી રહી છે. અત્યારે મુખ્યત્વે છે એ આ અસ્થિરતા છે મધ્ય ગુજરાત અને સૌરાષ્ટ્રના ભાગો ઉપર વધારે પડતા સ્થિર છે. ધીમે ધીમે આ આગળ વધી રહી છે, જેની અંદર પણ આજની તારીખે ચૌદ તારીખ અને આવતીકાલ પંદર તારીખ એમ બે દિવસ સુધી હજી વરસાદની તીવ્રતા વધારે જોવા મળશે. સોળ તારીખે પણ વરસાદો છે એ છૂટાછવાયા જોવા મળશે, પણ સોળ તારીખથી તીવ્રતા ઘટશે. મુખ્યત્વે જોવા જઈએ તો આજે જે મહારાષ્ટ્ર બોર્ડર લાગુ વિસ્તારો છે, જેમાં ડાંગ, વલસાડ, વાપી હોય, નવસારી છે અથવા તો સુરત જેવા વિસ્તારો છે, રાજપીપળા અને જે મધ્યપ્રદેશ બોર્ડર લાગુ વિસ્તાર છોટાઉદેપુર અને દાહોદ જેવા વિસ્તારો છે, આ તમામ જે વિસ્તારો છે મધ્યપ્રદેશ અને મહારાષ્ટ્ર બોર્ડર લાગુ વિસ્તાર, એ વિસ્તારોની અંદર વરસાદની તીવ્રતામાં આજે બપોર બાદથી ઘટાડો થશે. અને હવે જે તીવ્રતા આવનારા બે દિવસ છે જે સૌરાષ્ટ્ર, કચ્છ, મધ્ય ગુજરાત અને ઉત્તર ગુજરાત આ વિસ્તારોમાં વધારે જોવા મળશે. જેમાં ખાસ કરીને આજની તારીખે જે ચૌદ તારીખના રોજ છે, એટલે કે આવનારા ચોવીસ કલાક સુધી સૌરાષ્ટ્રમાં અતિ તીવ્રતા જોવા મળે તેવી શક્યતાઓ છે. સૌરાષ્ટ્રના અનેક વિસ્તારો એવા છે જેમાં ચોવીસ કલાકની અંદર એકથી દોઢ ઇંચ અને અમુક જગ્યાએ દોઢ ઇંચ કરતા પણ વધારે વરસાદ નોંધાય. અને આજની તારીખ અને આવતીકાલ બે દિવસ સુધી જ્યાં વરસાદ પડશે ત્યાં થંડરસ્ટોર્મ એક્ટિવિટી જોવા મળે તેવી શક્યતાઓ છે. એટલે કે આજે અને આવતીકાલ જે વરસાદ પડશે તેમાં ખૂબ ગાજવીજ અને પવનની સ્પીડ વધારે જોવા મળશે. પવનની સ્પીડ છે એ લગભગ પચાસથી લઈને સિત્તેર કિલોમીટર પ્રતિ કલાકની ઝડપ જોવા મળે તેવું એક અનુમાન છે. એટલે આજ અને આવતીકાલ જે વરસાદ નોંધાવાના છે જેમાં સૌરાષ્ટ્રના દ્વારકા, જામનગર, જુનાગઢ, ગીર સોમનાથ, અમરેલી, રાજકોટ, મોરબી અને સુરેન્દ્રનગર જિલ્લાને વધારે પ્રભાવિત કરશે.
કચ્છનું રાપર તાલુકો અને જે દરિયાઈ કાંઠાના વિસ્તારો છે તેમાં પણ તીવ્રતા વધારે નોંધાઈ શકે છે. મધ્ય ગુજરાતમાં આજના આવતીકાલ બે દિવસ વરસાદ નોંધાશે, પણ મધ્ય ગુજરાતની અંદર હળવા છૂટાછવાયા ઝાપટા અને માત્ર પવનની સ્પીડ જોવા મળે તેવી શક્યતાઓ રહેલી છે. ઉત્તર ગુજરાતના બનાસકાંઠા અને પાટણ જિલ્લા, આ બંને જિલ્લાઓની અંદર આવનારા બે દિવસ સુધી વરસાદની તીવ્રતા વધારે રહેશે અને પવનની સ્પીડ છે એ પણ પચાસ કિલોમીટર કરતાં વધારે જોવા મળે તેવી શક્યતાઓ છે. અને ઉત્તર ગુજરાતના જે બીજા વિસ્તારો છે એમાં સાબરકાંઠા હોય અથવા તો મહેસાણા છે કે અરવલ્લી જેવા વિસ્તારો છે, આ તમામ વિસ્તારોની અંદર હળવા છૂટાછવાયા ઝાપટાઓ છે એ આવનારા બે દિવસ જોવા મળે અને ઝાપટાઓ સાથે પવનની સ્પીડ છે એ પણ વધારે જોવા મળશે. એટલે ઓલ ઓવર કહી શકાય કે આજે બાર તારીખથી ચાલુ થયેલું જે પ્રી મોન્સૂન એક્ટિવિટી છે એ સોળ મે સુધી ચાલવાનું છે અને એમાં પણ આજે ચૌદ તારીખને આવતીકાલે પંદર તારીખ એમ બે દિવસ સુધી વરસાદની તીવ્રતા છે તે ખૂબ વધારે જોવા મળે તેવું પણ હાલ એક અનુમાન છે. અને સત્તર તારીખથી ફરીથી એક નવો હીટવેવનો રાઉન્ડ ચાલુ થાય તેવી શક્યતાઓ હાલ અમને દેખાઈ રહી છે. હવામાન નિષ્ણાંત Paresh Goswami, જુનાગઢ.